જય swaminarayan. જ્યારે કોઈ ઇમરજન્સી આવે ત્યારે શું કરવું જોઈએ તે સમજીએ. જો કોઈની તબિયત અચાનક બગડી જાય તો ભારતમાં એકસો આઠ નંબર ડાયલ કરી શકો છો, જેનાથી એમ્બ્યુલન્સ આપે બતાવેલ એડ્રેસ પર આવી જશે. અને જો આગ લાગે તો ફાયર બ્રિગેડ બોલાવવી પડે, જેના માટે એકસો એક નંબર ડાયલ કરવો પડે. ચોરી થાય કે બીજી કોઈ રીતે પોલીસની મદદ લેવી પડે તો સો નંબર ડાયલ કરી શકીએ છીએ. પણ દુઃખ આવે, કંઈ કરવું ન ગમે, બેચેની લાગે ત્યારે કોને બોલાવવાના? તે માટે ભગવાનને બોલાવવા પડે. પણ ભગવાનને બોલાવવા માટે કયો નંબર ડાયલ કરવો પડે? પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે પ્રાર્થના એ ભગવાનનો ટેલિફોન છે. જો ભગવાનને સાચી ભાવનાથી પ્રાર્થના કરીએ તો ભગવાન મદદ કરે જ છે. હિન્દુ પુરાણોમાં એક કથા આવે છે ગજેન્દ્ર મોક્ષની. આવો તે કથા માણીએ. એક બહુ મોટું જંગલ હતું. તેમાં ઘણા બધા પ્રાણીઓ રહેતા હતા. સસલું, વાઘ, સિંહ, મગર, ચિત્તો, હાથી. હાથીઓમાં એક મોટો હાથી રહેતો હતો. તેનું નામ હતું ગજેન્દ્ર. આ હાથી રોજ વનમાં આવેલા તળાવમાં પોતાના પરિવાર સાથે નાહવા જાય અને સૂંઢમાં પાણી ભરીને નહાતો. એકવાર તે તળાવમાં નાહવા ગયો અને તેણે અચાનક જોરથી બૂમ પાડી, કારણ કે તેનો પગ તળાવમાં રહેતા મગરે પકડી લીધો હતો. હાથીએ તેમજ તેના પરિવારે મગરના મોઢામાંથી પોતાના પગ છોડાવવા બહુ પ્રયત્નો કર્યા હતા, પણ કાંઈ થયું નહીં. હાથીને ખબર હતી કે જ્યારે કોઈ મદદ ના કરે ત્યારે ભગવાન જ મદદ કરે છે, અને એટલે જ એણે સાચા હૃદયથી ભગવાનને પ્રાર્થના કરી. આ પ્રાર્થના ભગવાન સુધી પહોંચી. ભગવાને ગજેન્દ્રને મગરના મુખથી બચાવ્યો અને તેની રક્ષા કરી અને દુઃખ દૂર કર્યું. છ જુલાઈ બે હજાર અઢારમાં સારંગપુરમાં MAHANT SWAMI MAHARAJે કહ્યું હતું, મહારાજ સ્વામી આપણા મા બાપ છે. તમે જે સાચા ભાવથી પ્રાર્થના કરો તે પ્રાર્થના તેમને પહોંચે જ છે. પણ ભગવાનને પ્રાર્થના ક્યારે કરી શકીએ? આવો જાણીએ. સવારે ઉઠીને તરત પ્રાર્થના કરવી જોઈએ. જમતા પહેલા ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ. અભ્યાસ કરતા પહેલા ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ અને રાત્રે સૂતા પહેલા પણ ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ. દિવસમાં આ ચાર ક્રિયા કરતા પ્રાર્થના કરવી જોઈએ. તો ચાલો આપણે પણ પ્રાર્થના કરીએ અને ભગવાનને ફોન કરીએ.
આ તો વાત થઈ દિવસની ચાર ક્રિયાઓમાં પ્રાર્થના કરવાની. પણ તમને ખબર છે, જે આદર્શ બાળક હોય તેમની દિનચર્યા પણ આદર્શ હોય, અને જેની દિનચર્યા આદર્શ હોય તેના પર મહારાજ સ્વામી અને MAHANT SWAMI MAHARAJ રાજી થાય. ચાલો તો હવે માણીએ એ આદર્શ બાળકોની આદર્શ દિનચર્યા. આદર્શ બાળક સવારે વહેલા ઉઠી જાય અને તરત જ ભગવાનને પ્રાર્થના કરે, પછી નાહી ધોઈને પૂજા કરે. નિત્ય પૂજા પૂર્ણ કર્યા પછી માતા પિતાને પંચાંગ પ્રણામ કરે. પછી શાળાએ જાય. શાળામાં સમયસર પહોંચી જાય. સ્કૂલથી પાછા આવીને પહેલા હાથ પગ ધોવે અને પછી શ્લોક બોલીને જમવા બેસે. જમીને આરામ કરે, પછી ઉઠીને હોમવર્ક કરે અને રમવા જાય. પોતાના મમ્મીને ઘરના કામમાં મદદ કરે. પછી ઘર મંદિરમાં આરતી અને થાળ કરે અને શ્લોક બોલીને ભગવાનને ધરાવેલો થાળ જમે. પછી વાંચન કરે. પછી ફ્રેશ થવા માટે દાદા દાદી કે માતા પિતા જોડેથી વાર્તાઓ સાંભળે. પછી સત્સંગના ગ્રંથોનું વાંચન કરે. ઘર સભામાં બેસે અને રાત્રે ભગવાનને પ્રાર્થના કરીને સૂઈ જાય. આ છે આદર્શ બાળકની રીત. પણ આ બધી જ ક્રિયાઓ સમયસર કરે તેને જ આદર્શ બાળક કહેવાય. આપ પણ આપણી દરેક ક્રિયાનો સમય નક્કી કરીને ટાઈમ ટેબલ બનાવી શકો છો અને તે પ્રમાણે વર્તીને મહારાજ સ્વામીને રાજી કરી શકો છો. એકવાર આવા જ બે આદર્શ બાળકો સહજ અને સાગર રાત્રે પ્રાર્થના કરીને સૂઈ ગયા. રાતના બે વાગ્યા હશે ત્યારે સાગર અચાનક જાગી ગયો અને જોશથી બૂમ પાડી. ત્યારે બાજુમાં સૂઈ રહેલો સહજ જાગી ગયો અને તેને સાગરને પૂછ્યું કે સાગર, શું થયું? ત્યારે સાગરે કહ્યું કે મેં એક ભૂતનું સ્વપ્ન જોયું અને હવે મને તરસ લાગી છે, પણ રસોડામાં પાણી પીવા કેવી રીતે જવું, કારણ કે મને બીક લાગે છે. ત્યારે સહજે કહ્યું કે જેના ગળામાં કંઠી હોય તેને શું ડરવાનું? ત્યારે સાગરે કહ્યું કે પણ સહજ, મારા ગળામાં તો બે કંઠી છે. સહજ કહે, કંઠી તો એક જ છે સાગર, પણ શેર બે છે. એક શેર ભગવાનની અને બીજી શેર ભક્તની, અને આ કંઠી જેના ગળામાં હોય તેના સાથે ભગવાન હોય. જો હું તને શાસ્ત્રીજી મહારાજ નાના હતા ત્યારનો એક પ્રસંગ કહું. તેમનું બાળપણનું નામ ડુંગર ભક્ત હતું. ડુંગર ભક્ત એકવાર અડધી રાત્રે જાગી ગયા અને બાજુમાં પિતાજી નહોતા. પછી તેઓ એકલા ખેતરે ગયા.
પિતાએ તેમને એકલા આવેલા જોઈને પૂછ્યું કે અડધી રાત્રે આવતા બીક ન લાગી? ત્યારે ડુંગર ભક્તે કહ્યું કે મારા ભેગા તો ભગવાન છે એટલે મને બીક ના લાગી. આમ સાગર, તારે પણ ડરવું ના જોઈએ. જો પગમાં બૂટ પહેરીએ તો કાંકરા ના વાગે, રેઇનકોટ હોય તો વરસાદમાં પલળી ન જવાય, સ્વેટર હોય તો ઠંડી ન લાગે. એવી જ રીતે ભગવાનની કંઠી હોય તો કોઈ પણ સ્થિતિમાં બીક ન લાગે, નિર્ભય બની જવાય, કારણ કે કંઠીથી ભગવાન હંમેશા આપણી રક્ષા કરે છે. એટલે જ તો MAHANT SWAMI MAHARAJ સત્સંગ દીક્ષાના શ્લોક નંબર એકવીસમાં કહે છે, સત્સંગનો આશરો કરી સદાય કંઠને વિશે કાષ્ટની બેવડી માળા ધારણ કરી. સમજ્યો સાગર? ત્યારે સાગર કહે, હા સમજી ગયો, હંમેશા કંઠી પહેરીશ અને ક્યારેય ડરીશ નહીં. આમ આપણે પણ કંઠી હંમેશા પહેરી રાખીએ. આ અંગે આપને શું લાગે છે તે અમને કમેન્ટ્સમાં જણાવવાનું ના ભૂલશો. આ વિડીયો અંગેના આપના પ્રતિભાવો પણ અમને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવશો અને કમેન્ટ્સમાં જય swaminarayan લખવાનું ના ભૂલશો. આવા જ વિડીયોને માણવા માટે પ્રમુખ પ્રસંગમ ચેનલને સબસ્ક્રાઇબ કરશો તેમજ આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરશો. જય swaminarayan.